સંજયભાઈ વસાવા ગઈકાલે દિલ્હી ભાગી ગયા હોવાના સમાચાર જે અત્યારે જે વહેતા થયા છે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો ઈકે ચેનલ. મિત્રો, સૌથી પહેલાં વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપણી આ ઈકે ચેનલ પર એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો બધાને તમામને દિલથી હું આભાર માનું છું. આ જ રીતના તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. તમારા સુધી હું જે પણ માહિતી આવે છે હું પહોંચાડવાની કોશિશ કરીશું. જી હા મિત્રો, ગઈકાલે સંજયભાઈ વસાવા સાહેબે અમદાવાદથી દિલ્હી ભાગી ગયા હોવાના સમાચાર જે વહેતા થયા છે. શું છે સમગ્ર મામલો? શું ખરેખર ચૈતરભાઈ વસાવા બહાર આવવાના હોય ત્યારે સંજયભાઈ વસાવા ભાગી ગયા છે? અને સાથે સાથે એવા પણ સમાચાર આપણને મળી રહ્યા છે કે ભાઈ હા, કે આવતી ચૂંટણી બે હજાર સત્યાસીની અંદર જે સંજયભાઈ વસાવા એટલે કે તાલુકા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ છે, તો શું આ ધારાસભ્યની ટિકિટ લેવાના છે? એના પર આપણે પણ ચર્ચા કરીશું. એ પણ ચર્ચાઓ અત્યારે આપણને જાણવા મળી રહી છે કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા બંને ધારાસભ્ય તરીકે ચૂંટણી લડવાના છે, તો કોની જીત થશે એ તો તમે જાણી ગયા હશો કોની જીત તો થશે. પણ અત્યારે જે વહેતા થયા છે કે સંજયભાઈ વસાવા જે ધારાસભ્ય બહાર આવવાના હોય ટૂંક સમયમાં ત્યારે દિલ્હી ભાગી ગયા છે ફ્લાઇટમાં બેસીને, આ રીતના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો ખરેખર મિત્રો આવું છે જ નથી, આવી જે સમાચાર છે એ વહેતા થયા જ નથી. આ લોકો અત્યારે જે એઆઈનો જમાનો છે એટલે એડિટિંગ કરી નાખે છે, એટલે ખરેખર તમારે બી સમજવા જરૂરી છે કે ભાઈ આવા કોઈ પણ પ્રકારના સમાચાર નહીં. જે પણ માહિતી આવશે એ તમારા સુધી જલ્દી પહોંચાડી દઈશ, તમારે આમાં કોઈ ગભરાવાની જરૂર નથી. અને સાથે સાથે ધારાસભ્ય ક્યારે આવશે એમના તો જામીન અત્યારે તો નથી મળી રહ્યા, મળશે તો એ તમારા સુધી હું માહિતી પહોંચાડી દઈશ. સૌથી પહેલાં તો તમામને હું આ જ રીતના સપોર્ટ કરશો, આ જ રીતના આ ભાઈને સપોર્ટ કરશો એવી આશા સાથે હું આ વિડીયોને એન્ડ કરું છું. તાત્કાલિક નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. જય હિન્દ, વંદે માતરમ.